અરવલ્લી જિલ્લામાં ગુજરાત રાજસ્થાન બોર્ડર નજીક ભેંસલા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બાઇક અને ઇકો કાર વચ્ચેની ટક્કરમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. મૃતકોમાં બે બાઇક સવાર અને ઇકો કારના ચાલકનો સમાવેશ થાય છે. અકસ્માત એટલો ભયાનક હતો કે ઇકો કાર રોડની બાજુની ગટરમાં ખાબકી ગઈ હતી. મૃતક બાઇક સવારો અને ઇજાગ્રસ્તો અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મુલોજ ગામના વતની હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનામાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે રાજસ્થાનની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. રાજસ્થાન પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતકોની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે ખસેડી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગમખ્વાર અકસ્માતને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.